Kutch જિલ્લામાં આવેલ અંજાર પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ રોટરી હોલમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંજાર પોલીસે યોજ્યો હતો, જેમાં ટ્રેસ થયેલ ઓગણત્રીસ મોબાઈલ ફોન શોધી કાઢી તેમજ અંજાર પોલીસ સ્ટેશનને પોલીસે અરજદારના લૂંટમાં થયેલ રોકડા રૂપિયા સાત લાખ રિકવર કરી નામદાર કોર્ટના હુકમ મુજબ અંજાર રોટરી ક્લબ હોલ ખાતે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં સદર જગ્યાએ મૂળ માલિક અરજદારોને મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા અંજાર ધારાસભ્ય તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર તેમજ પ્રોબેશન આઈપીએસ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલના હસ્તે સુપ્રત કરવામાં આવ્યા હતા.
ઉપસ્થિત પૂર્વ કચ્છના ખૂબ એક્ટિવ, ખૂબ નોબલ પોલીસ વડા માનનીય સાગમાર સાગર બાગમાર સાહેબ, એસ એવા જ બીજા એસપી શ્રી પ્રકાશ યાદવજી, નગરપાલિકાના પ્રમુખ માન્ય વૈભવભાઈ, શહેરના પ્રમુખ ભાઈ હિતેન વ્યાસજી, ભાઈ ડેનીભાઈ, પીઆઈસી ગોહિલ સાહેબ, સમગ્ર સમગ્ર પોલીસ સ્ટાફ અને ઉપસ્થિત આપ સૌ આગેવાનો પણ છો અને આ જેમના માટે આ ગુનો કરવામાં આવ્યો છે એવા વિક્ટીમ બનેલા જે કંઈ છે ઉપસ્થિત ભાઈઓ બહેનો. મિત્રો, સૌપ્રથમ તો પોલીસને તમારા બધા જ વતીથી, ખાલી કેસરાની નહીં પણ આપણા બધા વતીથી સમગ્ર પોલીસને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. સાહેબ, આ કામ દરેકે દરેક નાગરિકને, તમને તમારો કદાચ મુદ્દામાલ ગયો હતો એને થાય, પણ જે કોઈ વ્યક્તિ આ સાંભળે, વાંચે, એ દરેક માણસને પ્રશાસન પ્રત્યે, પોલીસ પ્રત્યે અભિનંદન આપવાનું પણ મન થાય અને ગૌરવ પણ ઉપજે કે મારી પોલીસ આટલું સરસ મજાનું સુંદર કામ કરી રહી છે. સાહેબ, તમે કલ્પના કરો, આમાંથી કદાચ કોઈ સિનિયર હશે લતીફ સાહેબ એવા કે સાહેબ આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં સાહેબ ભેગું થવું પડતું, પણ હેજિટેશન માટે કોઈની ચોરી થઈ હોય કે લૂંટ થઈ હોય, પકડાય નહીં, પકડાણી ન હોય, પકડાવા માટે આટલા લોકો ભેગા થાય, મુદ્દાના માલ મેળવવા, પરત મેળવવા માટે નહીં. મેં મારી રાજકીય કારકિર્દીમાં વર્ષો સુધી એવું નહોતું સાંભળ્યું કે કોઈ મુદ્દામાલ પરત કરવાનો કોઈ કાર્યક્રમ હોય. અહીંયા ઓલામાં પ્લાસ્ટિકમાં હતા ને બેગમાં પૈસા હતા. દિલીપસિંહ જુદેવે બહુ મસ્ત એકવાર કહ્યું હતું કે પૈસા ખુદા નહીં હે, લેકિન ખુદા કી કસમ ખુદા સે કમ ભી નહીં હે. છતાં પણ આટલી એલર્ટ દાખવીને આટલા ટૂંકા ગાળામાં આટલો મોટો મુદ્દામાલ રિકવર કરવો ગુનેગાર, અને એ રિકવર કર્યા પછી આટલી ઝડપથી જે તે વ્યક્તિને પરત આપવું, સાહેબ આ ગુજરાતમાં જ શક્ય બને. એટલા માટે ફરી ફરીને તમારા બધા વતીથી પોલીસને અભિનંદન આપું.
એક સમય એવો હતો સાહેબ કે પોલીસ ઉપર ગુનેગારો હાવી હતા. પોલીસને ડર લાગે કે સાલું આ કંઈક ગુનેગાર કંઈક કરશે, હવે અમે શું કરશું? આજે કહેતા ગૌરવ થાય, આનંદ થાય કે આજે ગુનેગારોમાં પોલીસ પ્રત્યેનો ડર છે. પોલીસ ગુનેગારો ઉપર હાવી છે, એને ડર છે કે ગમે તેવો ગુનો કરીશું અમે પકડાઈ જઈશું. અને આ ડર છે, એ ડરને કારણે પણ ઘણા બધા ગુનાઓ બનતા જ રોકાઈ જાય. વિચાર માંડી વાળે કે ગુનો તો કરીશ પણ પકડી લેશે, પોલીસ પકડી લેશે. આજે પકડવાનું જે ધોરણ છે એને કારણે આખા ગુનેગારોમાં એક પ્રકારનો ડર બેઠો છે, એક પ્રકારનો ભય બેઠો છે. લોકોમાં પણ સલામતી. તમે જોયું હશે સાહેબ કે નવરાત્રિ જુઓ, ગમે ત્યાં સુધી મોડી રાત સુધી નવરાત્રિમાં ગરબા રમવાની છૂટ હોય અને માતાઓ, બહેનો, ભાઈઓ બધા મોડી રાત્રે બે વાગે ત્રણ વાગે જતા હોય, કોઈ ડર નથી, ખૂબ સલામતી. આ વ્યવસ્થા, આ સરકારનું આયોજન અને પોલીસ તંત્રની સક્રિયતા. એટલે ફરી ફરીને સમગ્ર પોલીસને, આખી ટીમને માનનીય એસપી સાહેબની આગેવાનીમાં જે રીતે ગુનાઓ ડિટેક્ટ કરીને ગુનેગારોમાં રીતસરનો એક જે ભય ઊભો થયો છે, એ ભય માટે, એમની સક્રિયતા માટે, પ્રજામાં એમના વધેલા વિશ્વાસ માટે સમગ્ર પોલીસની ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. નાગરિક તરીકેની પણ આપ સૌને વિનંતી કરું છું કે માત્ર આ કામ એકલી પોલીસ નહીં કરી શકે, નાગરિક તરીકે આપણે પણ જાગૃતિ પણ કેળવવી પડશે, આપણી જવાબદારી પણ કેળવવી પડશે. પોલીસને જ્યાં જરૂરી હોય, જરૂરી લાગે કે જરૂરી હોય ત્યાં નાગરિક તરીકે આપણે સહકાર પણ કરવો પડશે અને તો જ પોલીસ આટલી ત્વરાથી, આટલી ઝડપથી સુંદર મજાનું કામ કરી શકશે. ફરી ફરીને એસપી સાહેબની સમગ્ર ટીમને અને અંજાર પીઆઈ ગોહિલ સાહેબને અને એમની આખી ટીમને, વિકાસજીને આખી ટીમને ખૂબ હૃદયપૂર્વકના તમારા સૌના વતીથી ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પણ આપું છું. આવતા દિવસોમાં પણ ગુનાખોરીના ક્ષેત્રે ગુજરાત
અંજાર પોલીસ સ્ટેશન ખાતે હમણાં થોડા દિવસો પહેલાં જે સાંજના સમયમાં મેઘપર બોરીચી વિસ્તારમાં એક સાત લાખની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટનો બનાવ અંજાર પોલીસ સ્ટેશનની આખી ટીમ દ્વારા તરત જ ડિટેક્ટ કરવામાં આવ્યો અને જેટલું મુદ્દામાલ હતું, સોને સો ટકા મુદ્દામાલ સાત લાખ જેટલું રિકવર કરવામાં આવેલું છે. એ મુદ્દામાલનું આજે સોંપવાનો પ્રોગ્રામ આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં જે ફરિયાદી હતા ભોગ બનનાર, એમને આ મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને એની સાથે સાથે જે લોકો જે લોકોના મોબાઈલ ખોવાતા હોય, એવા લોકો જે પોલીસમાં ફરિયાદ કરતા હોય, એમની જે એક પોર્ટલ હોય, સીઈઆઈઆર પોર્ટલ, એ પોર્ટલ હેઠળ જે ટ્રેકિંગની કામગીરી ચાલતી હોય, એવા પોર્ટલથી રિકવર કરેલ લગભગ ત્રીસ જેટલા મોબાઈલ પણ જે છે આજે મૂળ જે માલિકો હતા એમના પરત સોંપવામાં આવેલ છે. અને છેલ્લા છ મહિના અંતર્ગત અઢીસોથી વધારે જે એવા મોબાઈલ હતા એ મોબાઈલ મૂળ માલિકોને અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પરત સોંપવામાં આવેલ છે. જેટલું જે જે અલગ અલગ મુદ્દામાલ હતું એ મુદ્દામાલનું આજે જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જેટલા પણ ભોગ બનનારો હતા એ ભોગ બનનારો ને આજે મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં અંજારના ધારાસભ્યશ્રી, અંજાર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જે છે આજે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલો છે.
સર, ટોટલ કેટલા મોબાઈલ પરત આવ્યા છે?
ટોટલ આજે ત્રીસ જેટલા મોબાઈલ પરત આપ્યા છે અને જે લૂંટનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ સાત લાખ હતો અને ટોટલ મળાવીને લગભગ સાડા બાર લાખ જેટલો મુદ્દામાલ આજે પરત સોંપવામાં આવેલ છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.